નમસ્કાર દર્શક મિત્રો, વ્રત કથા ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અષાઢી બીજના મહત્ત્વ અને તેમની પાછળ જોડાયેલી પૌરાણિક વ્રત કથાઓ. સામાન્ય રીતે ભક્તો ભગવાનના મંદિરમાં દર્શન કરવા માટે બારેમાસ જતા હોય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તને દર્શન આપવા માટે તેમની પાસે જાય છે. જગન્નાથપુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ માર્ગ મોકળો કરે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા. તેણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામ તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો રથયાત્રા પર નીકળી પડ્યા. આવી રીતે સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને આ ઉત્સવ લગભગ દસ દિવસ સુધી ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગન ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિઓ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા, એવામાં સમુદ્રમાંથી એક મોટું તરતું લાકડું જોવા મળ્યું. તેમણે આંતરિક પ્રેરણા મળી કે આ લાકડામાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો? પરંતુ એક સમસ્યા ઊભી થઈ, તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. આમ તે રાજા પાસે આવીને તે વૃદ્ધ વ્યક્તિ બોલ્યા કે હું તમને મૂર્તિઓ બનાવી આપીશ, પરંતુ એક શરત, એકવીસ દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. તે પછી વિશ્વકર્મા એટલે કે તે વૃદ્ધ વ્યક્તિ હાલમાં જે જગ્યાએ ભગવાનજીનું મંદિર છે તેની બાજુમાં જ એક નાનકડા ઘરમાં મૂર્તિઓના નિર્માણ કરવા માટે તે લાકડું લઈને જતા રહ્યા. રાજાનો પરિવાર પણ ન જાણતો હતો કે આ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? પંદર દિવસ વીત્યા પછી તેને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી.
તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેના દ્વારા અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે ક્ષણે ભવિષ્યવાણી થઈ, હે નરેશ, દુઃખી ન થશો. અમે આ જ રૂપમાં રહેવા માગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. આમ ત્યારબાદ તે જ સ્થિતિમાં મૂર્તિઓની સ્થાપના કરાવવામાં આવી હતી. જગન્નાથજીની રથયાત્રામાં શ્રી કૃષ્ણ સાથે રાધાજી કે રૂક્ષ્મણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળનું અને તેમની મૂર્તિ અંગે એક પૌરાણિક કથા જોડાયેલી છે. એકવાર દ્વારકામાં શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી પણ કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા. રૂક્ષ્મણીજીએ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપી કુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં પણ ભૂલી શકતા નથી. રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે. તેથી બધી મહારાણીઓએ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસલીલાઓ અંગે વધુ જણાવે. પહેલાં તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈને તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો. કોઈ પણ અંદર ન આવવું જોઈએ, પછી તે કૃષ્ણ કે બલભદ્ર જ કેમ ન હોય. માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. જોકે સુભદ્રાજીએ તેને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ શ્રી કૃષ્ણ અને રાધાજીની રાસલીલાની કથા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજી એમ ત્રણેયને સંભળાઈ રહી હતી. જે સાંભળીને શ્રી કૃષ્ણ અને બલભદ્ર અતિશય અતિશય પ્રેમ રસનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજી પણ ભાવવિહળ થઈ ગયા. એવામાં અચાનક નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, તમારા જે મહાભાવમાં લીન મૂર્તિસ્થ રૂપના દર્શન મેં કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે તેવી કૃપા કરો. અને પ્રભુએ નારદજીને વરદાન આપતા તથાસ્તુ કહ્યું. હવે આપણે જોશું કે રથયાત્રાની શરૂઆત કોણે કરી. એકસો ને ચાલીસ વર્ષ પહેલાં જગન્નાથ મંદિરના મહંત નરસિંહદાસજીએ પ્રથમવાર ઈસવીસન અઢારસો ને અઠ્યોતેરની અષાઢી બીજના દિવસે રથયાત્રાનો પ્રારંભ કર્યો હતો. નાના પાયે શરૂ થયેલી રથયાત્રાનો વ્યાપ આજે એટલો વધી ગયો છે કે દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા બની ગઈ છે. હવે આપણે જોઈશું જગન્નાથ મંદિરની સ્થાપના કોણે કરી.
આ મંદિરનો ઇતિહાસ ચારસો પચાસ વર્ષ જૂનો છે. આ આ ઇતિહાસની જો વાત કરીએ તો આ મંદિરની સ્થાપના સારંગ સારંગજી દાસે કરી હતી. જગન્નાથ મંદિર પહેલાં હનુમાનજીનું મંદિર હતું. આ મંદિરના નિર્માણ પાછળ એક આદેશ કારણભૂત છે. સારંગદાસજીને સપનામાં જગન્નાથજીની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો, જેથી તેઓ પૂરી નીમકાષ્ઠાની બનેલી મૂર્તિઓ લાવ્યા અને સંપૂર્ણ વિધિવિધાન સાથે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. અષાઢી બીજના દિવસે એટલે કે પહેલી જુલાઈ ઓગણીસો ને અઠ્યોતેરમાં પ્રથમવાર રથયાત્રા યોજાઈ હતી. હવે આપણે જોઈશું કેવી રીતે સરસપુર ભગવાનનું મોસાળ બન્યું. એકસો ને ચાલીસ વર્ષ પહેલાં બહુ નાના પાયે શરૂ થયેલી રથયાત્રામાં ભગવાનને બળદગાડામાં લઈ જવાતા હતા, જેમાં સાધુ સંતો ભાગ લેતા હતા. તે સમયે સરસપુરમાં રણછોડજીના મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું હતું. બસ તે જ સમયથી સરસપુર ભગવાન જગન્નાથનું મોસાળ બની ગયું. હવે સરસપુરની તમામ પોળોમાં રહીશો તમામ પોળોના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તોને પ્રેમભાવથી જમાડે છે. આમ જગન્નાથજીની રથયાત્રાનો મહિમા ખૂબ જ મોટો છે અને તેમની જેટલી પણ આપણે વાર્તાઓ સાંભળીએ એટલી ઓછી છે.